એકવીસ એપ્રિલના રોજ રાજકોટના અમરનાથ મહાદેવ મંદિરમાં મહાઆરતીને લઈને રાજકોટના સાઈનગર વિસ્તારમાં રહેતા ક્ષત્રિય સમાજ આગેવાન પીટી જાડેજા, પ્રવિણસિંહ ટપુભા જાડેજા એ કારખાનેદાર જસ્મીનભાઈને ફોન કરીને આરતી કરતો નહીં, નહીંતર લોહિયાળ ક્રાંતિ થશે કહી ગાળો ભાંડી ધમકી આપી હતી. જે મામલે રાજકોટ પોલીસે પાંચ જુલાઈની પીટી જાડેજાની પાસળ હેઠળ અટકાયત કરી સાબરમતી જેલ હવાલે કરી દીધા હતા. ત્યારબાદ ઠેર ઠેર ક્ષત્રિય સમાજ દ્વારા આવેદનપત્ર આપી મુખ્યમંત્રી તેમજ ગૃહ રાજ્યમંત્રી સમક્ષ પાસા રિવોક કરવાની માંગ કરાઈ હતી. જે રજૂઆતને ધ્યાનમાં રાખી પાસાના હુકમને રાજ્યના ગૃહ વિભાગે રિવોક કર્યો હતો. ક્ષત્રિય સમાજના આગેવાન પીટી જાડેજા સામે થયેલી પાસાનો સરકાર દ્વારા હુકમ રદ કરતા જેલ મુક્ત કરવામાં આવ્યા હતા. આજે સાંજે પીટી જાડેજા રાજકોટ પહોંચતા નિવાસસ્થાન પર સ્વાગત કરાયું હતું. પીટી જાડેજાએ કહ્યું હતું કે મેં અઢાર દિવસ ભોજન લીધું નથી એટલે મારું સ્વાસ્થ્ય બરોબર નથી. આગામી બે બે ત્રણ દિવસમાં પ્રેસ કોન્ફરન્સ યોજીશ. પિતાની જેલમુક્તિ થતાં પુત્રએ સરકારો સરકારનો અને સમાજનો આભાર માન્યો હતો.